તો Rajkot બાર એસોસિએશન ચૂંટણીનો મામલો, આજે RBA પેનલ પોતાની ઉમેદવારી નોંધાવશે. ચૂંટણીમાં ભાજપના બે જૂથો આમને સામને છે. બાર એસોસિએશનમાં જોવા મળશે કાંટેકી ટક્કર. એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. બાર એસોસિએશનની ચૂંટણીનું મતદાન ઓગણીસ તારીખે. ગઈકાલે સમરસ પેનલે ઉમેદવારી નોંધાવી હતી. Rajkot બાર એસોસિએશનમાં વર્ચસ્વની લડાઈ પણ તેજ થયેલી છે. સુરેશ ફળદુની આગેવાનીમાં સમરસ પેનલ.
તમામ ક્ષેત્રના નિષ્ણાંત એડવોકેટો છે, ખૂબ જ પોતે કામ કરતા એડવોકેટો છે. આ વખત સિનિયર એડવોકેટની એક માંગણી એવી હતી અને એક એવી રજૂઆત હતી કે તમે લોકો જે એક્ટિવલી વર્ક કરો છો, દરેક ફિલ્ડમાં સંકળાયેલા છો, વકીલના અગાઉ તમે પ્રશ્નોનો બહુ બારીકાઈથી નિરીક્ષણ કરી અને એને લોકોને ન્યાય અપાવવા માટે પ્રયત્ન કરેલો હતો, તો તમે લોકોની જો ટીમ આવે તો Rajkot બાર એસોસિએશન માટે ખૂબ જ સારું રહેશે. અમને ઘણા સમયથી સમજાવવામાં આવતા હતા અને માત્ર ને માત્ર અમારી આખી ટીમ બાર એસોસિએશનના હિતાર્થે આત્મસન્માનની લડાઈ માટે થઈ અને વકીલોના હિતને પ્રાધાન્ય આપી કઈ રીતે બારના સભ્યોને મેક્સિમમ હિત જળવાય, બારના સભ્યોનું હિત એટલું જ નહીં, એની ડિગ્નિટી ઉપર કોઈ પણ પ્રકારનો વાર ન થાય અને કોઈ સરકારી અધિકારી કે સરકારી કચેરી કે પોલીસ ડિપાર્ટમેન્ટ કોઈ પણ જગ્યાએ વકીલની જ્યારે બાબત આવે ત્યારે વકીલને વિરોધ કોઈ પણ એક્શન લેતા પહેલા સાત વારે વિચારે, એના માટેથી અને માત્ર ને માત્ર વકીલોના હિત માટેથી અમે કાર્ય કરવા માટે આવેલ છીએ.
સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, Rajkot બાર એસોસિએશનની ચૂંટણીનો મામલો, બે જૂથો આમને સામને છે, કેવો ગરમાવો?
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે તો બંને જૂથો ભાજપના સમર્પિત જૂથો છે. ભાજપ પ્રેરિત પેનલ છે તે સમરસ પેનલ છે, તો બીજી બાજુ ભાજપનું જ બીજું જૂથ છે તે એક્ટિવ થયું છે અને RBA પેનલ તરીકે આખી પેનલ તૈયાર કરી અને બાર એસોસિએશનની ચૂંટણીમાં મેદાને ઉતર્યું છે. સૌથી મોટો સવાલ છે કે આ જે ચૂંટણી છે જાણે વિધાનસભાની ચૂંટણી કેમ હોય તે પ્રકારનો આખો માહોલ છે Rajkot બાર એસોસિએશનની ચૂંટણીમાં જોવા મળવાનો છે. કારણ કે ગત રોજ સમરસ પેનલ દ્વારા જ્યારે પોતાની ઉમેદવારી નોંધાવી ત્યારે RBA પેનલ દ્વારા જે તેની પેનલના જ એક વકીલ છે તે મેદાનમાં ઉતારવાના હતા અને તેને વકીલાત પદેથી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને તેવી વાત કરવામાં આવી હતી અને આખો મામલો gujarat બાર એસોસિએશન સુધી પહોંચ્યો હતો ને ત્યાંથી જે પણ નિર્ણય લેવામાં આવ્યો ચોવીસ કલાકની અંદર કે જે Rajkot બાર એસોસિએશનને જે ભૂતકાળની કમિટી હતી તેણે જે નિર્ણય લીધો છે તે ગેરવ્યાજબી છે. એટલે આ વખતે કાંટેકી ટક્કર છે બાર એસોસિએશનની અંદર જોવા મળવાની છે. સાથે બંને પેનલ છે તે ભાજપ સાથે જોડાયેલી છે, એટલે કહી શકાય કે બંને એકબીજા સામેના આક્ષેપબાજીઓ છે તે અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. બીજી બાજુ સમરસ પેનલને બકુલ રાજાણી કે જે અગાઉ બે વખત પ્રમુખ રહી ચૂક્યા છે તેમના દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું હતું. દર વખતે ત્રિપાખીયો જંગ છે તે Rajkot બાર એસોસિએશનની અંદર જોવા મળતો હોય છે, પરંતુ આ વખતે બે પેનલ આમને સામને છે અને બંને પેનલો છે તે ભાજપ પ્રેરિત છે. બંને ઉમેદવારો ભાજપના જ સામસામે લડી રહ્યા છે. એક ભાજપ પ્રેરિત પેનલ ઉતારી છે તો બીજી બાજુ ભાજપથી જે સમરસ પેનલ છે તેના નારાજથી સામેના પક્ષે મેદાને ઉતર્યા છે. એટલે આજે RBA પેનલ છે તે પોતાની ઉમેદવારી નોંધાવવાના છે. ગત રોજ બાર ને ઓગણચાલીસે સમરસ પેનલે પોતાની દાવેદારી કરી છે અને આજે RBA પેનલ છે બાર ઓગણચાલીસે જ પોતાની દાવેદારી કરવાની છે. એટલે વિધાનસભા ચૂંટણી જેવો માહોલ છે તે Rajkot બાર એસોસિએશનની ચૂંટણીમાં જોવા મળી રહ્યો છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.